ચારધામ, એમાં ગંગોત્રી. ગંગોત્રી જવા માટે સવારે 6 વાગ્યાના ડેસ્ટિનેશન પરથી નીકળેલા. ગુજરાતમાં રાધેશ્યામ ટ્રાવેલ્સમાં બુકિંગ કરાયેલું, એમની ઘણી સારી ફેસિલિટી છે. પણ ઉત્તરાખંડની આ પાર્કિંગ છે, આ ગાડીઓની લાઈનો લાગી છે, કોઈ જગ્યાએ આગળ પાછળ જઈ શકાય એવું નહીં. 8 કલાક વચ્ચે અમે રોડ ઉપર ઊભા રહ્યા. વચ્ચે 4 કલાક રામલીલા મેદાન ઉત્તરકાશીની અંદર અમને રોકવામાં આવ્યા. 4 કલાક પછી અમે ત્યાંથી અમને કીધું કે તમે હવે આગળ જઈ શકો છો, પણ આગળ કેટલે? એક અડધો કિલોમીટર આવીને પાછું આ 4 કલાકનું પાર્કિંગ બીજું છે કે અહીંથી 8 વાગે રહીશું કે રાતે 9 વાગે જઈશું કે આખી રાત આ બસમાં પડી રહીશું, નથી ખબર અમને. પણ અમને ઉત્તરાખંડ સરકારને એક વસ્તુ એવી પૂછવી છે કે અમારું રજીસ્ટ્રેશન કરાયા પછી કે અમારું આરટીઓ પાસિંગના પૈસા ગાડીના લીધા પછી અમને લોકોને કેમ આટલી બધી તકલીફો પડે છે એ જાણવું જરૂરી છે. કાં અમારું રજીસ્ટ્રેશન તમે કરો નહીં, કાં અમને બોલાવો નહીં. અમે ગુજરાતથી આવીએ છીએ. અમારો મિનિમમ ખર્ચો એક પર પર્સન 50,000 રૂપિયા જેટલો થતો હોય છે. પ્લીઝ અમને લોકોને કોઈ હેલ્પ મળે ઉત્તરાખંડ સરકાર તરફથી એવી રજૂઆત કરીએ છીએ કે પ્લીઝ અમને કોઈ હેલ્પ મળે. પાણી પીવાની પણ વ્યવસ્થા નહીં. આ લેડીઝની દશા જુઓ, કેવી લેડીઝ બેસી રહી છે.